કરીએ મહત્વની ખબરો પર. જંબુસર આમોદ મત વિસ્તારના પૂર્વ ધારાસભ્ય સંજયભાઈ સોલંકી દ્વારા વારંવાર અધિકારીઓ સાથે ટેલિફોનિક તેમજ લેખિતમાં રજૂઆત કરવા છતાં પણ આજ દિન સુધી ફક્ત ને ફક્ત આશ્વાસન જ આપવામાં આવ્યું છે. આજ દિન સુધી કોઈ પણ પ્રકારના પગલાં લેવામાં આવ્યા હોય તેવી સ્થિતિ નહીં દેખાતા આજરોજ પૂર્વ ધારાસભ્ય સંજયભાઈ સોલંકી સહિત જંબુસર આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ તથા કોંગ્રેસના આગેવાનો દ્વારા દાદા નદીના બ્રિજની પરિસ્થિતિનો ચિતાર મેળવ્યો હતો અને જણાવવામાં આવ્યું કે જો 7 દિવસમાં બ્રિજનું સમારકામ કરવામાં નહીં આવે તો આ મુખ્ય રસ્તા પર ચક્કાજામ કરી વિરોધ નોંધાવીશું. જ્યારે જંબુસર કે આમોદમાં કોઈ મોટા નેતા આવવાના હોય કે મંત્રી આવવાના હોય કે અધિકારીની વિઝિટ હોય તે સમય દરમિયાન તાત્કાલિક બ્રિજ પર રિપેરિંગ કરી પોલિશ મારવાની કામગીરી વારંવાર કરવામાં આવે છે. ત્યારે છેલ્લા 3 વર્ષમાં 3 વાર પોલિશ કરવામાં આવ્યું છે, પરંતુ તેનો કાયમી નિકાલ માટેનો કોઈ પણ અધિકારી કે રાજકીય નેતાને રસ ન હોય તેમ લાગી રહ્યું છે.
જંબુસર, આમોદ, ભરૂચની તમામ જનતાને હું જણાવવા માગું છું કે એ રોડની ફાઇલ, એ બ્રિજની ફાઇલ, જંબુસરથી ભરૂચ સુધીનો જે રોડ છે એની ફાઇલ અત્યારે સરકારશ્રીની પ્રગતિમાં છે. સરકારશ્રી એને મંજૂર કરવાની માટે ત્યાં ચાલી રહી છે અને જે જર્જરિત છે એના માટે પણ મેં અનેકવાર રજૂઆત કરી છે. હું આપને મારા જે રજૂઆત કરેલા લેટરો છે એ પણ હું આપને આપીશ. આજથી 3-4 મહિના પહેલાં પણ મેં એક રજૂઆત કરેલી, જેની અંદર સરકારે પણ ડ્રોન દ્વારા એ બ્રિજનું સર્વે કરવામાં આવ્યું, એની તપાસણી કરવામાં આવી. ત્યારે જે તે સમયના અધિકારીએ પણ જણાવેલું કે બ્રિજ નીચે જોઈએ તો પણ સંપૂર્ણ રીતે બરાબર છે અને કોઈ ઉપર જે ડામરના ખાડા છે એ પડેલા છે, એ ખાડાને પૂરવા માટે પણ રજૂઆત કરી છે. પણ બ્રિજ જૂનો છે પણ સારો છે, વ્યવસ્થિત છે. પણ છતાંય સરકારની અંદર મેં રજૂઆત કરી છે કે આ બ્રિજને પણ નવો બનાવવામાં આવે, જંબુસરથી ભરૂચ સુધીનો રોડને પણ નવીનીકરણ કરી સ્ટ્રેન્થનિંગ અને વાઇન્ડનિંગની પણ આપણે સરકારમાં રજૂઆત કરી છે. તે ટૂંક સમયની અંદર પૂર્ણ થવાનો છે. ખાસ કરીને આપે જે કીધું કે કોંગ્રેસ દ્વારા આંદોલન કરવામાં આવશે, તો એમને ખબર પડી ગઈ છે કે હવે આ રોડ મંજૂર થવાનો છે, તો સસ્તી પ્રસિદ્ધિ પ્રાપ્ત કરવા માટે આ લોકોનું એક આયોજન છે, એક ષડયંત્ર છે. પણ છતાંય એક એક વિપક્ષ તરીકેની એ લોકો ભૂમિકા ભજવી રહ્યા છો તો એમને ભજવવી જોઈએ. એ આંદોલન કરશે તો જ થશે એવી શક્યતા નથી. રોડ તો થવાનો જ છે ને બ્રિજ પણ નવો બનવાનો છે. અત્યારે જે કાંઈ ખાડા પડ્યા છે એને પણ પૂરીને વ્યવસ્થિત રીતે અવર જવર શરૂ થાય એવા પણ પ્રયત્નો મેં કર્યા છે. ટૂંક સમયમાં આ કાર્ય.
6 મહિનાથી માનનીય ધારાસભ્યશ્રી દ્વારા રજૂઆત થતી હોય છતાંય સરકારના પેટનું પાણી હલતું ના હોય તો જંબુસર આમોદની જનતાએ જાણવાની જરૂર છે. તથા 15 વર્ષથી કેન્દ્રમાં ભાજપની સરકાર છે, ગુજરાતમાં ભાજપની સરકાર છે, તો આ સરકાર આંધળી, લૂલી, લંગડી સરકાર છે. માનનીય ધારાસભ્યશ્રી જે કહે છે કે સસ્તી પ્રસિદ્ધિ માટે આંદોલનની વાત કરે છે, પણ અમે પ્રજાના પ્રશ્નોને વાચા આપવાનું કાર્ય કરીએ છીએ અને લોક
છેલ્લા ઘણા સમયથી જંબુસર અને આમોદને જોડતો જીવાદોરી સમાન આ ઢાઢરનો પુલ છેલ્લા ખૂબ ઘણા સમયથી ખૂબ જર્જરિત હાલતમાં છે, ખૂબ જંપણ મારે છે. અગાઉ પણ વર્ષ પહેલા પણ અહીંયા જાતે અમે રજૂઆત કરી હતી, પણ તંત્ર દ્વારા આની કોઈ ચકાસણી કરવામાં નથી આવતી. આજે રાહદારીઓ પણ જતા ભયના માહોલમાં જીવે છે. તો તંત્રને ફરીથી કહીએ છીએ કે આ પુલ ખરેખર આવવા જવા માટે યોગ્ય છે કે નહીં તેની ચકાસણી કરવામાં આવે તથા તેની ખરાઈ પણ કરવામાં આવે ને ખૂબ ખાડા પણ છે તેની પણ ત્યાં આગળ સમારકામ કરવામાં આવે. અહીંયા આગળ લોકો આજે ભયમાં આવજાવ કરી રહ્યા.